દામિની બેટા, આજે અમે બહુ ખુશ છીએ કે તે અમારી વાતને માન્ય રાખી.
હા બેટા, આજે અમે બધા ખુશ છીએ અને મારો સાગર પણ ખુશ થતો હશે.
સાચું કહું ને તો મારી દામિની ખરેખર નસીબદાર છે કે એને તમારા જેવા સાસુ સસરા મળ્યા. નહીં તો એની જિંદગી તો ખરાબ થઈ જ ગઈ હતી, પણ તમે લોકોએ એના મા બાપ બનીને એને તારી દીધી છે.
નસીબ એ તો નસીબમાં લખ્યું હોય ને એ થાય ને. અમારા નસીબમાં દામિનીને અમારી દીકરી બનાવીને કન્યાદાન કરવાનું લખ્યું હશે એટલે અમે એના લગ્ન કરાવ્યા. દેવાંગ બેટા, જો તું અને દામિની બંને એકબીજાને નાનપણથી ઓળખો છો, એકબીજા સાથે મોટા થયા છો, પણ લગ્ન જીવન એક આખી વસ્તુ અલગ છે. હું મારી દીકરી તને સોંપી રહી છું, ધ્યાન રાખજે કે એને કોઈ દિવસ દુઃખ ન પડે.
આંટી, જરાય ચિંતા ના કરો. જ્યાં સુધી મારામાં જીવ છે ને ત્યાં સુધી દામિનીને ક્યારેય દુઃખ નહીં આપવા દઉં. હંમેશા એની સાથે ને સાથે ખડે પગે ઊભો રહીશ.
હું તમારા લોકોનો આભાર માનવા માંગુ છું, ખાસ કરીને તમારા બંને. તમારા ઘરની વહુ હતી, તમારા દીકરાનો જીવ ગયો, પણ છતાંય તમે ક્યારે પણ એની દોષી મને નથી ગયા. બાકી સમાજમાં ઘણી જગ્યાએ એવું હોય છે કે જ્યાં પતિનું મૃત્યુ થાય ને તો એને જવાબદાર એની પત્નીને માનવામાં આવે છે. પણ તમે લોકોએ મને સાથ આપ્યો, મારી સાથે ઊભા રહ્યા. આવા સાસુ સસરા તો નસીબદાર હોય ને એને જ મળે છે.
સાચી વાત છે દામિનીની. અરે, દીકરીની વિદાય કરાવવાનો મોકો તો દરેક મા બાપને મળતો હોય છે, પણ તમે તો આજે તમારા ઘરની લક્ષ્મી એટલે કે તમારી વહુના માટે કન્યાદાન કરી ચૂક્યા છો, તો આનાથી સારો અવસર તો ભગવાન કોઈને ભાગે જ આપી શકે.
નેહા બહુ, હવે તો દામિનીના લગ્ન પણ થઈ ગયા, એકવાર એને અભિનંદન નહીં કહો?
કયું જ છે ને. અભિનંદન શું કહેવાનું એમાં? કયું જ છે અભિનંદન. ખુશ રહે, હં, હંમેશા ખુશ રહે, કહી દીધું.
બેટા, આજે એક સસરા તરીકે નહીં પણ એક બાપ તરીકે હું તને આ ભેટ આપું છું.
પપ્પા.
શું આ બધી વસ્તુની શું જરૂર છે અંકલ?
હા પપ્પા.
અને હા, અત્યાર સુધી તમે મારા ઘરના વહુ હતા, પણ આજથી હવે મારી દીકરી થઈ ગયા છો.
પણ
અને
હા, એકદમ સાચું કહ્યું. તમારા સસરાએ આશીર્વાદ રૂપે આ વસ્તુ આપી છે ને, તો તમારે રાખવી જ પડશે પ્રેમથી, બરાબર? અને હવેથી આ ઘર સાસરું નહીં, પિયર છે તમારું.
દામિની બહુ જ નસીબદાર છે કે એને સાસુ સસરાના રૂપમાં મા બાપ મળ્યા છે.
બસ હવે, હા, તમારા ઇમોશનલ ડ્રામા પૂરા થયા હોય ને તો હું બહુ જ થાકી ગઈ છું, આરામ કરું. અને હા પપ્પા, હા મમ્મી, કંઈ આપવાનું હોય હજી તો આપી દેજો પાછા. હા, ઓછું પડશે હજુ તો, આ ઓછું આપ્યું હોય એવું લાગે છે, તો આપો, તમારી દીકરી છે, આપવું જ જોઈએ હું તો કહું. હો.
નેહા વહુ, શું બોલી રહ્યા છો તમે?
મને માફ કરો ને, હું જાઉં, હું આરામ કરું, તમે તમારા ઇમોશનલ ડ્રામા ચાલુ રાખો.
મમ્મી, જવા દો હવે. આજે તમે લોકો મને અહીંયાથી વિદા કરી રહ્યા છો, પણ વારે તહેવારે પ્રસંગે હું અહીંયા આવીશ.
હા, આવીશ નહીં, આવવું પડશે, કારણ કે હવે તો આ તારું પિયર છે બેટા. હને.
અને હા દેવાંગકુમાર, હવે મારી દીકરી તમને સોંપી છે એનું ધ્યાન રાખજો. બા, તમે પણ ધ્યાન રાખજો.
હા, તમારો ખૂબ ખૂબ આભાર.